નમસ્તે મિત્રો, કેમ છો? આજે આપણે એકાદશીના દિવસે કેમ ચોખા નથી ખવાતા એના વિશે જાણીશું. પૌરાણિક માન્યતાઓ અનુસાર જે વ્યક્તિ એકાદશીનું વ્રત કરે છે તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. એકાદશીના દિવસે ભોજન કરવામાં આવતું નથી. આ દિવસે ભૂલથી પણ ચોખા ન ખાવા જોઈએ. એવું માનવામાં આવે છે કે એકાદશીના દિવસે ચોખા ખાવા એ માંસ ખાવા બરાબર છે. તેની પાછળ પણ એક માન્યતા છે. આવો આપણે જાણીએ. પૌરાણિક કથાઓ અનુસાર મહર્ષિ મેઘાએ મા જગદંબા, મા ભગવતીના ક્રોધથી ભાગતી વખતે પોતાના શરીરનો ત્યાગ કર્યો હતો. આ પછી તેમના શરીરના ભાગોને જમીનમાં દફનાવવામાં આવ્યા. એવું માનવામાં આવે છે કે પૃથ્વીમાં તે કણોના શોષણને કારણે ચોખાના છોડની ઉત્પત્તિ પૃથ્વી પર થઈ. આ જ કારણ છે કે ચોખાને છોડ નહીં પણ જીવ માનવામાં આવે છે. તેથી આ દિવસે ચોખા ખાવામાં આવતા નથી.